રસ્તાનું કરો. આ બધા છોકરા, અમે ગઈઢાઓ બધા એમાં નીકળીએ, કેમ જાવું, કઈ રીતે, આમાં એ ખબર નથી પડતી કે આ રસ્તા બનાવીએ કે આ રોડ બનાવીએ કે અમે બધા વેરો તો બધાય ભરીએ છીએ આવ્યા તે દીના, પણ કોઈ ધ્યાનમાં કાંઈ લેતું જ નથી. આરએમસી વાળાને એટલી તો ખબર હોવી જોઈએ ને કે આ રસ્તા રિપેર કરીએ.
અહીંયા તમારા સપોર્ટમાં નરેન્દ્રભાઈ રાઠોડ આવ્યા છે, તો તમે એને શું સપોર્ટ કરશો?
એને અમે કહીએ કે આ રોડ રસ્તાનું કરો અમારું કંઈક, અમે નકર આમાંથી અમારે ઘરની બહાર જવું હોય તો વિચાર કરવો પડે કે ઘરની બહાર જવું કેમ આમ.
કે બેન, આપનું નામ શું? હે?
રેખા. રેખા.
રેખાબેન, આપ જે અહીંયા જે રસ્તો છે એ રસ્તા વિશે શું કહેવા માંગો છો અને આપને જે નરેન્દ્રભાઈ અહીંયા સપોર્ટ માટે આવ્યા છે તેના વિશે શું કહેવા માંગો છો?
અમે એમની સાથે જ છીએ, કારણ કે અમે લોકો ખૂબ હેરાન થાય છીએ. આ 5-6 વર્ષથી આ રસ્તો એટલો ખરાબ છે અને અહીંયા બાજુમાં પાછું અહીંયા આરએમસીવાળા આ કચરાની ઓલી જે ગાડીઓ છે એ ત્યાં એને સ્ટેન્ડ કર્યું છે, તો એ એનાથી વાસ બી બહુ આવે છે અને આખા રોડ ઉપર એ પાસ થાય છે, એનાથી એ વધારે ખરાબ રોડ થતો જાય છે. એટલા માટે એ પણ હટાવવાની જરૂર છે. અમે લોકો નરેન્દ્રભાઈની સાથે જ છીએ. અમે એટલા હેરાન થાય છીએ એટલે અમે એમને છેક સુધી અમે એને સાથ આપશું.
બેન, આપનું નામ શું છે?
કમિશનર.
આપણે જે આ નરેન્દ્રભાઈ અનશન ઉપર બેઠા છે તેના વિશે શું કહેવાનું, આપણે રસ્તા વિશે શું કહેવાનું?
અમે એમ કહેવા માંગી કે 8-10 વર્ષથી અમે અહીંયા પચીવારિયામાં રહીએ અને ઘરેથી નીકળાતું નથી ને ગાડી આવતી જાતી નથી. કેટલી ફેરે કમ્પ્લેન કર્યું એ તો કોઈ સાંભળતા નથી. એને ઓલા અમે સરકારને કહેવાની કે ભાજપવાળા શું કરે છે, સરકાર શું કરે છે, બધા ઉઈ ગયા છે, અમારા રોડ રસ્તાના કંઈ કરે એમ કહેવા માંગી. બીજું કાંઈ નથી જોતું. મારા રોડ બધું સરખું હોવું જોઈએ, વ્યવસ્થિત હોવું જોઈએ અને કચરાની ગાડી બધું આવે છે એમ વાંધો નથી, પણ અમને આવવા જવામાં વાંધો પડે એમ કહેવા માંગી કે રોડ સરખું થઈ જાય, વ્યવસ્થિત કરી દો, રોડ બની જાય. આરસીસી રોડ કરો, ગમે એ કરો, મારે એ નથી જોવાનું, પણ અમને કેવું વાંધો આવે એ તમને બધાને નથી ખબર. સરકારને અમે એમ કહેવા માંગીએ કે આ બધું વ્યવસ્થિત રોડ બનાવે.
તમે તો બેન 25 વારીઓમાંથી આવશો તો એ વિસ્તારમાં કેવું છે?
અહીંયા બધું એમ જ છે, પચીવારિયામાં હોય કે અહીંયા મેઇન રોડ ઉપર હોય, બધું એક સરખા છે, ક્યાંય ફેર નથી. પચીવારિયામાં હાલો તો હવે સર્વે થાય ધીરે ધીરે, પણ અહીંયા મેઇન રોડ હાઈવે રોડ ઉપર તો સરખું હોવું જોઈએ ને.
શું નામ બેન આપનું?
કાંતાબેન રમેશભાઈ ચાવડા.
શું કહેશો, આ રસ્તાની હાલત બે મિસાલ જોવા મળી રહી છે, ખાડા ખબડા જાજા, શું કહેશો તેની હિસાબે?
આ રસ્તામાં જરૂર જ છે, કેમ કે કાયમ માટે માર બેબી જોબ ઉપર જાય છે, આ રસ્તામાં ખાડા ખબડા એટલા હશે અને બીજા નંબરમાં અત્યારે પાણી ભરેલું છે, તો જરૂર જ છે, કેમ કે રોડ જો સારો ન હોય તો જોબ ઉપર ટાઈમે પૂગી ન શકે. બીજા નંબરમાં પડવાની અકસ્માતની આપણે એને બીક લાગે. એક બાબો છે એ જોબ ઉપર ટાઈમે ના જઈ શકતો, મારા ઘરવાળા આ બાજુ મજૂરી કરવા માટે આવે છે તો અહીંયા સુધી પૂગે તા તો કમરમાં દુખાવા થઈ જાય, શું મજૂરી કરી શકે?
ઘણા મહિલાઓ પણ જે બહાર કામે જતા હોય તેને
બહાર કામે જતા એને જરૂર જ છે, કેમ કે આમાં આ રોડ એવો છે કે આમાં પાણી ભરાયેલું હોય, ખાડા ખબડા હોય તો શું કરવાનું?
માટે આ રોડની જરૂર જ છે અમારે. રાજકોટમાં જ્યાં જ્યાં ખાડા ખબડા છે એ રોડની જરૂર જ છે આપણે.
શું કહેશો, કેટલા સમયથી આ રસ્તો ખરાબ છે?
આ રસ્તો તો અમે રહેવા આવ્યા અહીંયા 2 વર્ષ થયા, 2 વર્ષ થયા હું આવો જ જોઉં છું, આમાં કાંઈ સુધારા વધારા જોતી નથી.
સ્થાનિક કોર્પોરેટર કે મહાનગરપાલિકાના કોઈ અધિકારી દ્વારા પણ સોસાયટીની મુલાકાત કે રોડ રસ્તાની મુલાકાત આવેલા કોઈ દિવસ?
ના, નથી આવેલા, કાંઈ ખબર જ નથી આવેલા કે નથી આવેલા. અમે વર્ધમાન વિહારમાં રહીએ છીએ, ત્યાં હજી સુધી કોઈ આવ્યું નથી, મને કાંઈ ખબર નથી.
અહીંના કોણ સ્થાનિક અધિકારી છે એ પણ ખબર છે? ખ્યાલ નથી? કોઈ કોન્ટેક્ટ થયેલો છે, કોઈ નથી થયેલો?
એ તો એ કાંઈ ખબર નથી, આવે છે કે નથી આવતા એ ખબર નથી અમને કાંઈ.
અત્યારે નરેન્દ્રભાઈ અનશન ઉપર બેઠા છે તો એનો શું સપોર્ટ કરો છો આપ?
એમાં અમે સહમત જ છીએ કે આ જરૂર જ છે, આ કરવું જરૂર જ છે, કેમ કે રોડની જરૂર જ છે આપણે. રાજકોટમાં જ્યાં જ્યાં આવી છે વિસ્તાર ત્યાં જરૂર જ છે રોડ રસ્તા.